નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ અને વાર મંગળવારની કપાસની અપડેટ્સ ઉપરાંત કપાસના બજાર ભાવ કેવા બોલાઈ રહ્યા છે, તેની સાથે સાથે કપાસના બંને વાયદા કેવા ચાલી રહ્યા છે, કપાસ બજારમાં શું નવી અપડેટ છે, કપાસના ભાવમાં શું ફેરફાર થયા છે અને કપાસના ભાવમાં ગાબડું જોવા મળ્યું છે કે પછી સુધારો જોવા મળ્યો છે, સંપૂર્ણ માહિતી આપવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદામાં તેજી જોવા મળી રહી છે અને એમસીએક્સ વાયદાની સૌથી હાઈની વાત કરીએ તો એકસઠ હજાર આઠસો સુધી ગઈકાલે બોલાઈ રહ્યો હતો, પરંતુ ત્યારબાદ જેમ જેમ ટાઈમ જતો ગયો તેમ તેમ ઘટાડો થયો અને ત્યારબાદ એકસઠ હજાર ત્રણસો અને ત્યારબાદ જ્યારે બંધ થયો ત્યારે એકસઠ હજાર પાંચસો એ બોલાયો છે. અને ઓવરઓલ વાત કરીએ તો ત્રણસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. સામા પક્ષે ખેડૂત મિત્રો, ન્યૂયોર્કની વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદામાં અત્યારે ગાબડું જોવા મળી રહ્યું છે અને ચોરાણું પોઈન્ટ પચાસ ડોલરે બોલાતો જોવા મળી રહ્યો છે. તેના હાઈની વાત કરીએ તો છન્નું ડોલર સુધી ગયો હતો અને તેના લોની વાત કરીએ તો ત્રાણું ડોલર સુધી જઈને ફરી એકવાર ચોરાણું પોઈન્ટ પંચાણું ડોલરે આવીને અટક્યો છે. હવે ખેડૂત મિત્રો, કપાસના ભાવની એક ખાસ વાત કરવાની છે કે હાલ જે કપાસના ભાવ છે તેમાં સતત ઘટાડા જોવા મળી રહ્યા છે અને બધા જ માર્કેટ યાર્ડો હવે સોળસોની નીચે જવા લાગ્યા છે અને બધા જ માર્કેટમાં ભાવની વાત કરીએ તો પંદરસો નેવું, પંદરસો સિત્તેર અને હજી પણ અમુક અમુક એવા માર્કેટ યાર્ડો છે જ્યાં કપાસના ભાવ સોળસો સુધી અને સોળસો પચાસ સુધી જોવા મળી રહ્યા છે. પરંતુ આજે આપણે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો ને ચાલીસ રૂપિયા જોવા મળ્યો છે. સોળસો પચાસ એક પણ માર્કેટમાં આજે જોવા નથી મળ્યો. એટલે કપાસના ભાવમાં સતત ને સતત ગાબડું ચાલી રહ્યું છે અને આ અઠવાડિયાની શરૂઆતથી જ એવું જોવા મળ્યું છે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસના જે આ ક્વિન્ટલના ભાવ છે તેની વાત કરી લઈએ તો કપાસના ક્વિન્ટલના ભાવમાં પણ નાનો મોટો વધારો ઘટાડો હાલ જોવા મળી રહ્યો છે, પરંતુ બહુ મોટો ઘટાડો નથી થતો. એમાં એવરેજ ભાવની વાત કરીએ તો સાત હજાર બસો સાસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના જોવા મળી રહ્યા છે. જ્યારે સૌથી ઓછા ભાવની વાત કરીએ તો પાંચ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાઈ રહ્યા છે અને જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો પાંચ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાઈ રહ્યા છે. તો આ રીતે ખેડૂત મિત્રો, હાલ કપાસના ક્વિન્ટલના ભાવ ચાલી રહ્યા છે અને કપાસના જે એવરેજ ભાવની વાત કરીએ તો સાડી અગિયારસો રૂપિયાથી લઈને ખેડૂતોને સાડી પંદરસો સુધી હાલ કપાસના ભાવ જોવા મળતા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, જો તમે હમણાં થોડો સમય પહેલાં કપાસ આપ્યો હોય તો તમારે આ અઠવાડિયા દરમિયાન જો ખાસ કરીને સોમવારે આપ્યો હોય અથવા તો આજે આપ્યો હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તો અહીં કોમેન્ટમાં જણાવી દેજો. હવે ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો જે ઇન્ડિયન કોટન એસોસિએશને જે આંકડો આપ્યો છે તેના મુજબ આપણે વાત કરીએ તો ઓગણત્રીસ હજાર બેલની આવક જોવા મળી છે. જે સૌથી વધામાં આપણે વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ત્રીસ હજાર બેલની જોવા મળી છે. તો ખેડૂત મિત્રો, આ આજની અપડેટ. વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ.